હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ rasoinimahek પર. આજે હું તમારી સાથે શેર કરીશ જે બાળકોને ખૂબ જ પ્રિય હોય છે તેની રેસીપી, અને તે છે મિત્રો કુરકુરે. અને આ કુરકુરેને તમે ઘરે જ એકદમ સરળ રીતે બનાવી શકો છો અને કુરકુરે ખાવામાં એટલા ટેસ્ટી અને ચટપટા બને છે કે દરેકને ભાવે. અને આ કુરકુરેનો ચા અને ટામેટો સોસ સાથે તેનો સ્વાદ બમણો થઈ જાય છે. તો ચાલો બનાવીએ આ આસાન કુરકુરેની રેસીપી. અને મિત્રો, તમને મારી રેસીપીઓ ગમતી હોય અને તમે જો મારી ચેનલમાં નવા છો અને હજુ સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી મારી નવી નવી રેસીપીઓ તમને મળતી રહે. તો ચાલો શરૂઆત કરી દઈએ આ ક્રિસ્પી કુરકુરે બનાવવાનું. તો ચાલો આપણે બાળકોને ખૂબ જ પ્રિય છે એવા આપણે કુરકુરે બનાવવાની શરૂઆત કરીશું. તેના માટે મેં બે વાટકી ચોખા લીધેલા છે. તમે બાસમતી પણ લઈ શકો છો અને ખીચડિયા ચોખા પણ લઈ શકો છો, કોઈ પણ તમે ચોખા લઈ શકો છો. આ બે વાટકી મેં ચોખા લીધેલા છે, તેને આપણે પેનમાં લઈ લઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર તેને આપણે રોસ્ટ થવા દઈશું. આપણે નોર્મલ ગરમ થાય ત્યાં સુધી આપણે તેને રોસ્ટ થવા દઈશું. હવે એકાદ મિનિટ માટે મેં રોસ્ટ કરી લીધેલા છે ચોખાને, તો તેને આપણે અલગ પ્લેટમાં કાઢી લઈશું અને તેને ઠંડા થવા દઈશું આપણે. હવે ચોખા આપણા ઠંડા થઈ ગયા છે, તો મિક્સર જારમાં આપણે તેનો પાવડર કરી લઈશું. હવે મિક્સર જારમાં મેં પાવડર કરી લીધેલો છે, તો તેને આપણે ચાળી લઈએ. આ રીતે આપણે ચાળી લઈશું. હવે ચોખાના લોટને આપણે ચાળીને લઈ લીધેલો છે. હવે જે ચોખાનો લોટ હતો તેમાંથી મેં એક વાડકી ચોખાનો લોટ આ રીતે લઈ લીધેલો છે અને તમે જોઈ શકો છો આ રીતે મેં બારીક પાવડર કરી લીધેલો છે. તો એક વાડકી આપણે ચોખાનો લોટ લઈશું. બે ટેબલ સ્પૂન આપણે ઘઉંનો રોટલીનો લોટ લીધેલો છે અને બે ટેબલ સ્પૂન આપણે બેસન લઈશું. હવે સ્વાદ મુજબ આપણે મીઠું લઈશું અને એક ચોથાઈ ચમચી આપણે બેકિંગ સોડા લઈશું. તો ચાલો શરૂઆત કરીએ. હવે તેના માટે મેં એક બાઉલમાં આપણે ચોખાનો લોટ એડ કરી લઈશું. ઘઉંનો લોટ લઈ લઈશું, બેસન લઈ લઈશું, મીઠું લઈશું, આપણે આપણે સોડા લઈશું, બધું મિક્સ કરી લઈશું અને તેમાં પાણી રેડીને આપણે ફાઇન એવી પેસ્ટ તૈયાર કરી લેવાની છે. હવે જરૂર પડે તેમ આપણે પાણી એડ કરતા જઈશું અને પેસ્ટ તૈયાર કરી લઈશું. આપણે પાંચ મિનિટ માટે આ રીતે ફેટી લઈશું. જેમ ફેટીશું તેમ આપણા કુરકુરે સરસ થશે. તો પાંચ મિનિટ માટે આ રીતે ફેટી લઈશું. હવે હું તમને પેસ્ટ પણ બતાવી દઉં. મેં આ રીતે પેસ્ટ કરીને તૈયાર કરેલી છે, જોઈ શકો છો તમે. આપણે લિક્વિડ જ કરેલું છે. થોડી વાર માટે આપણે ફેટી લઈશું. હવે એક પેનમાં આપણે આ લિક્વિડને ટ્રાન્સફર કરી લઈશું.
ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અત્યારે, અને આપણે ત્યાં સુધી હલાવીશું જ્યાં સુધી આપણી આ લિક્વિડ છે એકદમ ઘટ્ટ ના થઈ જાય ત્યાં સુધી આપણે આ રીતે હલાવતી રહીશું. આપણે આ લિક્વિડને સતત હલાવતા રહીશું, કારણ કે આપણો લોટ નીચે ચોંટી જશે, તેથી આપણે આ રીતે હલાવતા જ જઈશું. જ્યાં સુધી ઘટ ના થાય ત્યાં સુધી આપણે હલાવી દઈશું. આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આ રીતે આપણે થોડું થોડું ઘટ થવા લાગી છે. હજુ આપણે થોડી વાર માટે આ થવા દઈએ. હવે તમે જોઈ શકો છો એકાદ મિનિટ માટે મેં હલાવી લીધેલું છે અને લિક્વિડ આપણું એકદમ સરસ ઘટ થઈ ગયું છે. આ સમયે આપણે હું એક બટરનો પીસ એડ કરી રહી છું અને ફરીથી આપણે હલાવી લઈશું. આ સમયે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખીશું અને ફરીથી આપણે હલાવી લઈશું થોડી વાર માટે. હવે તમે જોઈ શકો છો આપણી પેસ્ટ સરસ એવી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે ગેસને આપણે બંધ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું. આપણે ખાસ ગેસને અત્યારે બંધ કરી દીધેલો છે અને પાંચ મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું. હવે પેનમાંથી મેં લોટને આ રીતે પ્લેટમાં લઈ લીધેલો છે. હવે તેમાં આપણે એક ચમચી આપણે કોર્નફ્લોર લીધેલો છે તે એડ કરી લઈએ અને મિક્સ કરી લઈશું આપણે. હવે કોર્નફ્લોરને મેં સારી રીતે મિક્સ કરી લીધેલું છે અને લોટ આપણો થોડો ગરમ છે તો તેને આપણે ઠંડો થવા દઈશું. હવે મિશ્રણ આપણું ઠંડુ થઈ ગયું છે તો તેને આપણે થોડી વાર માટે આ રીતે મસળી લઈશું. જેમ લોટ બાંધતા હોય તેમ આપણે બાંધી દઈશું. જો હાથમાં લોટ ચીપકતો હોય તો થોડો તેલવાળો આપણે હાથ કરી લઈશું. હવે લોટ આપણો તૈયાર થઈ ગયો છે તો આમાંથી આપણે કુરકુરેનો શેપ આપી દઈએ. આપણે થોડો લોટ લઈશું, એક નાની ગોળી વડે તેટલો જ આપણે લોટ લઈશું અને આ રીતે ગોળ રાઉન્ડ કરી દઈશું અને આંગળીની મદદથી આપણે આ રીતે શેપ આપતા જઈશું કુરકુરેનો. તમે જોઈ શકો છો આ રીતે આપણે શેપ આપી દઈશું. તમે આ રીતે ગોળ બોલ કરવા હોય તો પણ તમે કરી શકો છો. અને આમાંથી હું તમને બીજો શેપ પણ બતાવું. તમે આ રીતે કરી અને તમે ગોળ રાઉન્ડ શેપ પણ આપી શકો છો. આપણે અત્યારે કુરકુરો બનાવીએ છીએ તો કુરકુરેનો શેપ આપી દઈશું. આ લોટમાંથી આપણે આ રીતે બધા શેપ આપી દઈશું. હવે કુરકુરેને મેં બધા લોટમાંથી આ રીતે શેપ આપી દીધેલો છે અને તમે જોઈ શકો છો મેં એક કડાઈમાં તેલ પણ ગરમ કરવા મૂકી દીધેલું છે. ગરમ થઈ ગયું છે તેલ, તો તેમાં આપણે કુરકુરેને એડ કરી લઈએ. અત્યારે મેં ગેસની ફ્લેમ મીડિયમ રાખી છે.
અત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખી છે અને થોડી વાર પછી આપણે એકદમ સ્લો કરી દઈશું. એકાદ મિનિટ પછી આપણે સ્લો કરી દઈશું ગેસની ફ્લેમને. હવે એક મિનિટ થઈ ગઈ છે, આપણે ગેસની ફ્લેમ અત્યારે સ્લો કરી દઈશું અને સ્લો ગેસની ફ્લેમ ઉપર જ આપણે થવા દઈશું કુરકુરેને. હવે તમે જોઈ શકો છો કુરકુરેને એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર પણ આવી ગયો છે અને કુરકુરેને મેં એકદમ સ્લો ફ્લેમ ઉપર થવા દીધેલા છે અને તમે જોઈ શકો છો સરસ એવા તૈયાર થઈ ગયા છે. તો તેને આપણે અલગ પ્લેટમાં કાઢી લઈશું. તો તે જ રીતે આપણે બીજા કુરકુરેને પણ તૈયાર કરી લઈશું. હવે કુરકુરે આપણે અડધા તળાઈ ગયા છે અને અડધા આપણે તળવા મૂકેલા છે. અડધા કુરકુરે આપણે તળાય છે ત્યાં સુધી આપણે તેના ઉપર છાંટવા માટેનો મસાલો તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં દળેલી ખાંડ લીધેલી છે, મીઠું લીધેલું છે, ચાટ મસાલો લીધેલો છે, આમચૂર પાવડર છે, લાલ મરચું પાવડર છે, ગરમ મસાલો છે અને સંચર લઈશું. આ બધા મસાલાને આપણે મિક્સ કરી લઈએ. અત્યારે મેં મસાલા લીધેલા છે, તમે વધારે ઓછું મસાલામાં કરી શકો છો. હવે આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે તો તેને આપણે સાઈડમાં રાખી દઈએ. હવે કુરકુરે આપણે તળાઈને રેડી થઈ ગયા છે અને મસાલો પણ આપણે બનાવી લીધેલો છે, તો તેની ઉપર આપણે મસાલો એડ કરી લઈએ. તમને જો કદાચ તીખું પસંદ હોય તો તમે થોડુંક મરચું પાવડર પણ એડ કરી શકો છો વધારાનું. હવે કુરકુરે આપણે તૈયાર થઈ ગયા છે, મસાલો છાંટીને તેને આપણે બાઉલમાં લઈ લઈશું. તો તૈયાર છે મિત્રો આપણા ટેસ્ટી અને ચટપટા કુરકુરે. તમે જરૂરથી ટ્રાય કરજો, તમારા બાળકોને પણ ખૂબ જ ભાવશે. તેને હું તમને તોડીને પણ બતાવું કેવા સરસ બન્યા છે. જુઓ.